તમને ખ્યાલ છે મ્યુઝિકની અસર બાળકના મન પર શું થાય છે? અમારા એક પેશન્ટે આવીને મને પૂછ્યું કે મેડમ, તમે ગર્ભ સંસ્કારના ક્લાસમાં મ્યુઝિકને આટલું બધું ઇમ્પોર્ટન્ટ કેમ આપો છો? આયુર્વેદ શાસ્ત્ર એવું કહે છે, પંચમે મન, એટલે કે પાંચમા મહિને મન બને છે અને ત્યારે જો તમે શાંત રાગ, શ્લોક કે મંત્રોચ્ચાર કરાવો છો તેની સીધી ઇમ્પેક્ટ બાળક પર થતી હોય છે. જો તમે શાંત મ્યુઝિક સંભળાવશો તો બાળકની અંદર શાંતિના પાઠ અંદર કેન્દ્રિત થશે. જો તમે વધારે ભારે અવાજવાળા અથવા તો તીવ્રતાવાળા જો મ્યુઝિક સંભળાવો છો તો બાળક ચંચળ અને ગુસ્સાવાળું પણ આવે છે. અભિમન્યુની વાર્તા તો તમે સાંભળી જ હશે, જેમાં અભિમન્યુએ માતાના ગર્ભમાં ચક્રવ્યૂહ તોડવાનું જ્ઞાન મેળવ્યું હતું. આ છે ગર્ભ સંસ્કારની અગાધ શક્તિ અને આટલું શક્તિશાળી છે ગર્ભ સંસ્કારનું શ્રવણ શાસ્ત્ર. તો રોજ 10થી 15 મિનિટ બાળકને શ્લોક, મંત્રોચ્ચાર કે ભજન સંભળાવવાનું રાખો. તમારા લયમાં હાલરડા પણ સંભળાવવાનું રાખો. તમારો પ્રેમ તેના સુધી પહોંચાડો. આ જ બાળક માટે એક શ્રેષ્ઠ દવા છે. જો તમે ખાસ ગર્ભ સંસ્કાર પ્લેલિસ્ટ ઈચ્છો છો તો કોમેન્ટ કરો મોમ, તમને મળશે અમારું ગર્ભ સંવાદનું લિસ્ટ.